वृंदावन धाम संग रंगों में है डूबे धरती गगन और गली, रंगों में है डूबे धरती गगन और गलियां।
ફાગણ સુદ પૂનમ સંધ્યાએ દાહોદ શહેર સહિત જિલ્લાભરમાં પારંપરિક રીતે હોળિકા દહન પ્રગટાવી રંગોનો તહેવાર હોળીની શરૂઆત કરવામાં આવી હતી અને વિવિધ પ્રકારના હોળિકા દહન કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા, જેમાં શહેરમાં અને અન્ય ગ્રામ્ય વિસ્તારોમાં વૈદિક હોળીઓ પણ પ્રગટાવવામાં આવી હતી. તો સાથે જ શહેર સહિત જિલ્લાભરમાં હોળી માતાની પૂજા અર્ચના કરવામાં આવી હતી અને સમગ્ર વર્ષ દરમિયાન નગર સહિત દેશભરમાં સુખ શાંતિનું વાતાવરણ રહે તે માટે પણ પ્રાર્થનાઓ કરવામાં આવી હતી. હોળિકા દહન કાર્યક્રમમાં દરેક સમાજના લોકો ખૂબ જ ઉત્સાહથી ભાગ લે છે, ત્યારે દાહોદ શહેરના ગાંધી ચોક ઉપર આવેલી દાયકાઓ જૂની ચાલી આવતી પરંપરાઓ મુજબની હોળીમાં અલગ અલગ સમાજ દ્વારા દર વર્ષે પૂજા અર્ચના કરી હોળિકા દહન કરવામાં આવતું હોય છે. તે જ પ્રમાણે આ વર્ષે ગાંધી ચોકમાં હોળિકા દહન કાર્યક્રમના યજમાન માળી સમાજમાંથી બન્યા હતા અને માળી સમાજના આગેવાન દ્વારા હોળી પ્રગટાવી રંગોનો તહેવાર હોળીની શરૂઆત કરવામાં આવી હતી. ત્યારે વર્ષોથી ચાલી આવતી પરંપરા મુજબ આ ગાંધી ચોકની હોળિકા દહન થયા પછી અહીંયાથી અલગ અલગ વિસ્તારના લોકો પોતાની હોળી પ્રગટાવવા માટે મશાળ સળગાવી અને પોતાના વિસ્તારની હોળી પ્રગટાવતા આવી રહ્યા છે. શહેરમાં ગોવિંદનગર ચોકમાં પણ વર્ષોથી વૈદિક હોળી પ્રગટાવવામાં આવી રહી છે. તેની સાથે સાથે ગોદી રોડ, તળાવ, M G road, Godhra road, bus station, પડાવ, મંડાવ ચોકડી સહિત આ ગાંધી ચોકની હોળીમાં નાના મોટા સૌ કોઈ શ્રદ્ધાળુઓએ હોળીમાં વિવિધ દ્રવ્યોની આહુતિ આપીને પૂજન અર્ચન કરી ફાગણી પૂનમ હોળીના પર્વનું પૌરાણિક મહાત્મ્ય અને પરંપરા મુજબ જ હોળી પ્રગટાવીને શ્રદ્ધાળુઓ તેમાં શ્રીફળ, ધાણી, ચણા, ખજૂર, હારડા, પતાસા સહિતના દ્રવ્યોની આહુતિ આપીને પૂજા અર્ચના કરી અને જળનો અર્થ આપીને પ્રદક્ષિણા કરીને સારી તંદુરસ્તી અને સુખમય જીવનની પ્રાર્થના કરતા હોય છે. આદિવાસી બાહુલ્ય ધરાવતા જિલ્લામાં હોળીના પર્વનું અનેરું મહત્વ રહેલું છે, જેમાં પરગામોમાં મજૂરી કરવા ગયેલી પ્રજા માદરે વતન પરત ફરી ચૂકી છે અને આદિવાસી સમાજે હોળીની ઉજવણીનો પ્રારંભ આમલી અગિયારસથી કરી દીધો છે. અનેક ગામોમાં મેળાના આયોજનો કરવામાં આવી રહ્યા છે, જેમાં સાતમ સુધી હોળી પર્વની ઉજવણી ગ્રામ્ય વિસ્તારોમાં ચાલશે. ત્યારે જિલ્લાભરમાં અગિયાર દિવસો સુધી ચૂલનો મેળો, ચાડિયાનો મેળો, ગોળ ગધેડાનો મેળો જેવા બાવન જેટલા પારંપરિક અને વિશેષ મહત્વ ધરાવતા મેળાઓમાં આદિવાસી સંસ્કૃતિની આગવી પૌરાણિક ઝલક દેખવા મળશે.
ત્યારે આમલી અગિયારસથી શરૂ થતા હોળી પર્વના પરંપરાગત રીતે ચાલી આવતી આદિવાસી સમાજની ઝલકો સાતમ સુધી દેખવા મળશે. આવા જ સમાચારો જોવા માટે આપ અમારી ચેનલને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, શેર કરી બેલ આઇકન દબાવી અમારી સાથે જોડાયેલા રહો. તેમજ ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ ઉપર અમને ફોલો કરો, લાઇક કરો તેમજ અમારા સમાચારોને તમારા વોટ્સઅપ ગ્રુપોમાં શેર કરો. ધન્યવાદ.
હોળીનો પ્રક્રિયા અંગ્રેજોના ટાઈમથી ચાલે છે અને એના ટાઈમમાં સરકાર એનામાં પૈસા આપતી હતી મામલતદાર ઓફિસમાંથી. ત્યાર પછી એ બધું બંધ થઈ ગયું. નજીવી ફી આપતી હતી, બે રૂપિયા કે એવું હતું. અને હવે શું છે કે લોકો પાસેથી ફાળો ઉઘરાવી અને આ વર્ષોથી ચાલે છે. અને ગામની અંદર આ મેન હોળી છે અને અંગાડીથી લોકો મસાલ પ્રગટાવી અને આજુબાજુની હોળી પ્રગટાવવા અંગાડીથી મસાલ સળગાવી અને લઈ જાય છે. રાવળ સમાજના લોકો હનુમાન બજારવાળા ઢોલ નગારા સાથે આવે છે. અને ત્યાર પછી હવે પરિસ્થિતિ એવી છે કે પહેલાં નગરપાલિકાના પ્રમુખોને એ લોકો કરતા હતા, ત્યાર પછી હવે રિવાજ બદલ્યો છે. આની અંદર દરેક સમાજના વારાફરતી લેવામાં આવે છે. અત્યારે ગયા વખતે દરજી સમાજના હતા, આ વખતે માળી સમાજના લીધા. એ રીતે દર વર્ષે અમુક નક્કી કરે છે ને એ રીતે લેવામાં આવે છે. અને આ હોળીનો મોટામાં મોટો તહેવાર છે અંગાડી. અને લોકોની ગામની અંદર જો વધારે રસ રહેતો હોય તો આ મેન ગાંધી ચોકની હોળી કહેવાય છે એમ. મેન જગ્યા આ છે અને હાર્દ છે શહેરનું.